હિરણભાઈ pav bhaji બનાવે છે. તો હવે ચાલુ કર્યું છે હિરણભાઈએ. એટલે હિરણભાઈ pav bhaji બનાવે છે હો. આગળ બની જાય એટલે જોઈએ તમે આમાં હિરણભાઈ કેવી pav bhaji બનાવી એમ. ખોલ નાખ ઢાંકણું. હાલો, અમારું બફાઈ ગયો છે બધું. હિરણભાઈ pav bhaji બનાવે છે હો. નીરુ જોવે છે જો બેઠી બેઠી. હિરણભાઈ બનાવે છે ને તે નાખે છે હિરણભાઈ. ભાજી બનાવે છે ભાજી હિરણભાઈ. લસણ નાખે છે, નાખી બનાવે છે હિરણભાઈ, ભાજી બનાવે છે. સડી ગઈ છે. ટમેટા છે, ડુંગળી છે, હિરણભાઈ બનાવે છે. નિમક નાખ્યું હિરણભાઈએ. હવે હળદર નાખશે આગળ. હવે હળદર નાખે છે હિરણભાઈ. હવે ચટણી નાખશે, થોડીક જ નાખે. હવે ચટણી નાખશે આખી. હવે થોડુંક પાણી નાખશે. હવે બધું પાણી નાખે છે થોડુંક. હિરણભાઈ બની હો pav bhaji. ભાઈ ભાઈ, આજ મજા આવી જવાની છે pav bhaji ખાવાની. હલો, અમારે હિરણભાઈ ભાજી બનાવીને ગયા એકલા જ. હવે કોથમીર નાખે છે. ભાઈ ભાઈ, એમ બનાવ્યો અમારે હિરણભાઈ.